મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચાલો આજે બ્રેકફાસ્ટ કરવા, હેલ્ધી બ્રેકફાસ્ટ.
આપણી પાસે ઓપ્શન ઓછું રહે ને પછી અહીંયા હેલ્ધી જ રહે.
સલાડ ને ફ્રૂટ ને એવું જ રહી વધારે.
બહુ બહુ તો સેન્ડવિચ કે તમે કોસન ખાઈ શકો.
આ જો રૂફ ઉપર આ લોકોએ રેસ્ટોરન્ટ સેટ કર્યું છે.
આપણે નીચેથી કાલે તમે બતાવેલું.
જો સામે જો બધું
ઓ.
એવું હશે ને તો પેલી સાઈડ સ્વિમિંગ પુલ ને બધું છે. હમણાં પછી સામે સ્વિમિંગ પુલ ને બધું છે, તો આપણે નાસ્તો કરીને પછી જાય બધું જોઈએ.
હા, મને લાગે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવાનો ટાઈમ નહીં રહે આપણી જોડે.
ના ના, એકાદ દિવસ રાખશો અહીંયા સ્વિમિંગ પુલ ને બધું. એવું છે, છેલ્લા દિવસે અહીંયા રહેશે.
જોઈએ. હમ હમ બરાબર, એવું કરશું. હા, આ ખબર હતી પેલા મેકેડોનિયા. તમે ત્યાંથી આપણે લીધેલા ટુનિસિયા ગયા ત્યારે, ખબર?
હા,
ઓપન કરીને ખાતા હતા. કદાચ ઈ જ છે કે નહીં?
ઓલું ચાવી જેવું બધું ને. એ છે.
હમ હમ. આખો છે ને આ ઉપરનો આપણો ટોપ ફ્લોર જ છે ને?
હા, પેનારોમિક વ્યૂ આખો.
બહુ ફાઇન છે.
આ અમે જે હોટલમાં રહ્યા છે એ સિટી સેન્ટરમાં છે અને આ હોટલના જે ટોપ ફ્લોર છે ત્યાંથી આ બધો વ્યૂ છે. આખું એથેન્સ સિટી દેખાય છે.
હમ. અહીંયાથી નહીં જવાય.
જવાય જવાય.
ક્રોસ નહીં કરે.
ચાલુ થઈ ગયું.
ચલો આપણે અંદર જઈએ હવે.
હા.
મને અંદર બેઠા ત્યારે બહુ ગરમી થતી હતી અને અહીંયા તો બહુ પવન છે. પેલા મને આપણે જેકેટ બેકેટ નહીં લેવું પડે કે હેરે.
હા,
આપણે પેલી સાઈડથી જતા રહીએ.
આ લોકોનો બાર છે ને.
આ લોકોની બહાર છે આ જે છે ને ગ્રીનરી છે અહીંયાની.
આ બહુ મસ્ત.
Day 2, Athens, Greece.
આ એરિયા ફાઇન છે. અહીંયા આવશું બેસવા માટે. Sites of Athens.
One day pass, one day free.
Okay.
20માં 2 દિવસ થઈ ગયું, ત્રીજા દિવસે આપણે.
ઓકે, હમ હમ અમે 2 દિવસનો ટાઈમ છે ને આપણે.
ત્રીજા દિવસે છે જ ને આમ તો.
આ ત્રીજા દિવસનો છે, ત્યાં લઈ લઈશું એક દિવસનું. આપણે પૂછી લઈએ હમણાં આવે ને ત્યારે 3 દિવસનું. વેધર સારું છે એટલે મજા આવે કે તમે કહેતા ને વરસાદ છે.
આજે તો આજે બતાવતો હતું 30-40%, પણ કાલે અને પરમ દિવસે બહુ જ સારું છે.
ના હોય તો સારું. હા હા આજે નહીં, મને તો સારું જ લાગે છે. જગ્યા મળે તો આપણે ફ્રન્ટમાં બેસી જઈશું પછી કોઈ ઉતરે ને ડાઉન તો. આ ઉપર ચડવું છે આપણે?
હા, ચડવાનું જોઈએ.
બસ જશે કે આપણે જવાનું છે?
અમુક સુધી જશે ને અમુક ચડવાનું હશે.
ઓ, ત્યાંથી તમે કહેતા હતા અહીંયા આખું એથેન્સ દેખાય છે એ છે ને?
હા.
આપણે હોટલ પરથી પણ દેખાય સરસ, ઉપરના ફ્લોર, ટોપ ફ્લોર પર હોય.
હા. પેલું એથેન્સનું ટુરિસ્ટ એટ્રેક્શન છે ઓડિયડ ઓફ હેરોડ્સ એટિકસ.
આપણા માટે
એટલે હા, અહીંથી ઉપર છે.
અહીંથી ઉપર ચડવાનું છે આપણે.
રસ્તો તો મસ્ત છે.
રસ્તો મસ્ત છે, પણ કેટલા સ્ટેપ છે ઉપર એ જોઈએ હવે. વાંધો નહીં આવે, સ્ટેપ નથી એટલે. હા.
આ પાર્ક છે અને તમારે પછી જવાનું છે.
ઓકે, પેલી બસ અહીંયા જ આવે છે.
આ આમ આ બહુ ફેમસ છે, તો આ એકદમ હિલ ઉપર છે ને.
છેક ટોપ પર જ જઈએ છે લોકો ત્યાં. થોડુંક ચડવું વધારે પડશે.
આ લોકોનું બહુ જૂનું મોન્યુમેન્ટ છે આ.
હા હા પેલી લારી જોઈને તો મને થયું મકાઈ છે કહું.
બનાના.
તમને લાગ્યું એવું? બનાના નથી
કઈ છે.
લાગે છે, મકાઈ જેવું જ તે. ઓ, મકાઈ હમણાં જ લઈએ.
રિટર્ન.
પેલી વખત મને જે દેખાણું ને એ મળ્યું એમ હતું એ. રિટર્નમાં નહીં, અત્યારે જ લઈએ.
રિટર્નમાં કાકા હોય
મકાઈ ફેવરિટ વસ્તુ છે અમારી બંને.
જો તમે તો ઓલું.
હમ.
Ωραία.
હમ.
હાલો, એ તો બ્રેકફાસ્ટ કરીને આવ્યા કે પાછું મકાઈ જોઈ.
મકાઈ માટે મને ગમે ત્યાં જગ્યા થઈ જાય, પણ સારી છે.
હમ
છે અમેરિકન, પણ શેકી છે ને એવી રીતના ને,
હમ
એટલે સારી છે.
તો
વાંધો નહીં, ચાલશે.
જો સ્ટેર છે ઉપર જવા માટે. હિલ ઉપર આખું મોન્યુમેન્ટ છે, સરસ છે.
અહીંયા જે સ્ટેચ્યુ છે એને ઉપરથી નથી, પણ જોતે એવું નથી લાગતું કે આમ આપણે કોઈક સાધુ સંત હોય એ ધોતી હોય એ ટાઈપનું એમ પિક્ચર.
લાગે ને.
હે, આમ જોઈએ તો અખંડ ભારતનો જ પાર્ટ હશે આ, રાજસ્થાનનો આ રસ, પછી આ કંઈક અક્ષર આપણી જ ખાણાના હશે એવું લાગે.
આ લોકો ઉપર જે ઓલું જવું હોય ને તો સામે ટિકિટ ઓફિસ છે, તો ત્યાંથી ટિકિટ બાય કરવાની.
હમ હમ
10 યુરો છે પર પર્સન અને 1 અવર સ્લોટ આપે તમારે.
ઓકે, આપણો સ્લોટ કદાચ હવે આ નેક્સ્ટ સ્લોટમાં વારો આવશે એવું કીધું.
હા,
ચાલો, આ છે ત્રણ જગ્યા ને.
સાઉથ સ્લો એ તો ખાલી સ્લોપ જ હશે, પણ મેઇન એક્રોપોલિસ અને પેલું થિયેટર હતું ને એ જોવાનું છે,
ઓકે, હા, કઈ નહીં, હાલો જઈએ ત્યાં.
થિયેટર ઓફ ડાયોનિસિસ.
થોડું અપહિલ છે એટલે તકલીફ પડે છે, પણ અહીંયાથી વ્યૂ ફાઇન આવશે ને જે ઉપર જતા જઈશ. ઓકે, હાઈટ તો જો થિયેટરની.
સિટી કેટલી મસ્ત
માઉન્ટેન રેન્જ ને ફાઇન છે બધું, વેધર ને.
સામે છે.
આ રજવાડું આપણું જ હતું રાજેશ, એટલે મારું નહીં, ઇન્ડિયાનું એમ
એટલે આપણું એટલે ઇન્ડિયન છે, બહુ બહુ એન્શિયન્ટ ટાઈમમાં હશે.
હશે એમ કહું છું. આપણે જોઈએ તો આપણો હિન્દુ છે કરોડો વર્ષ જૂનો છે, એટલે હોઈ શકે એમ.
ધીમે ધીમે ચેન્જ થતા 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 એ લોકોનું બધું
આવું બધું જોઉં તો મને આપણું જ લાગે એમ જૂનું.
સનાતન ધર્મ હોય. આ લોકો બધી હિસ્ટ્રી બધી આમ પ્રિઝર્વ કરી રાખી છે.
આપણે હશે રાજેશ ત્યાં
હા, અમુક છે, પણ આપણે ઓલો કહે કે મુગલના શાસનમાં બધું ડિસ્ટ્રોય બહુ થઈ ગયું ને.
રાજસ્થાનમાં બધે હશે એમ. હમ.
ગિરનારની ગુફા હોય ને એના જેવું છે.
રાજસ્થાનમાં આવા કિલ્લા હતા, ખબર?
છે અમુક અમુક હજી.
સિક્યોરિટી માટે એ લોકો છે ને હિલ ઉપર જ.
આ ડુંગર ઉપર જ કરતા હોય ને આમ ઘર તો એ લોકો.
રાજા રજવાડા બધા અહીં હોય.
હા.
કિલ્લો હોય આ તો. આજે મેઇન મોન્યુમેન્ટ છે આ લોકોનું.
અહીંયા છે ઉપર ટોપ પર આવી ગયા આપણે.
હા, એક્રોપોલિસ.
નીચેથી એવું લાગતું હતું ક્યારે પહોંચશું, પણ વાંધો ના આવ્યો. કેમ અહીંયા જ ટ્રાફિક બધું અહીંયા જ ભેગું થયું લાગ્યું કે કોઈ છે નહીં, મને એવું લાગતું હતું.
સામે દરિયો આવી ગયો હતો.
હમ હમ નથી દેખાતો મને, ઉપર આવું પછી ખબર પડે હવે.
જોયું? ગ્રીસનો ફ્લેગ છે, એમાં છે લોસ છે પાસ્ટ.
બધાનો મિનિંગ તો હોતો જ હશે ને ફ્લેગનો તો.
આ ક્રિશ્ચિયાનિટી માટે હોય ને કદાચ.
ઓકે, અહીંથી વ્યૂ ફાઇન આવે છે. આમ તો જ્યાંથી ચડ્યા ત્યાંથી વ્યૂ સારો જ આવે છે. પવન એમ છે અહીંયા.
અવાજ આવે ન આવે, ફફડાટી બોલાવે.
આપણે છેક ઉપર ટોપ પર આવી ગયા.
આનો શેડો પડે છે.
હા, આપણે ત્યાં જઈશું. ખબર પેલા હિલ પર મંદિર દેખાય.
હમ.
નથી લાગતું મંદિર જેવું ત્યાં કંઈક?
ચર્ચ હશે.
આપણા માટે તો મંદિર જ ને. ફ્લેગ નો અવાજ જ કેટલો આવે છે.
એટલે તો સૂરજ વચ્ચે આવતો હોય એવું. બસ કાળા મોટા આવવા જોઈએ. થઈ ગયું.
હા, તો પવન કે મારું કામ જેમાં વાળ ખુલ્લા હોય ને મારા તો સુગરીન માળા જેમ ગુજવાઈ જાય એટલો પવન હતો એમાં.
ફ્લેગ પાછળ વધારે હતો.
મને લાગે ફ્લેગથી હિસાબે વધારે આવતો હોય છે એવું લાગે. આમ જવું છે પેલી સાઈડ? વેધર સારું મળ્યું, રેન હતો એના બદલે, કેમ?
કાલે ને પરમ દિવસે બહુ મસ્ત છે, આની કરતા વધારે.
એટલું હોય તો બહુ થઈ ગયું. આનાથી વધારે હોય તો તકલીફ પડે પછી. ખબર બસમાં થોડો તડકો લાગતો હતો ત્યારે ઉપરના ઉપર તડકો હોય.
પવન ઠંડો હોય છે પણ તડકો છે.
આ બિલ્ડિંગનું કામ અધૂરું હોય અથવા તો રિનોવેટ કરતા હોય, I don't know.
ના ના, આ બધી કન્ટ્રીમાં છે ને અમુક અમુક કંપની હોય જેનું કામ આ જ હોય કે આવી જે જૂની હેરિટેજ સાઇટ હોય ને, એના જે એ લોકોનું જે મટીરિયલ હોય ને, બેસ્ટ પોસિબલ મેચ ગોતી પછી એ લોકો એનું રિપેર વર્ક કરતા હોય, મેન્ટેન
બરાબર છે. લાગે આમ જૂના પથ્થર,
બધું પ્રિઝર્વ કરે. એટલે જો આ લોકો આમાં જે સ્ટોન ને બધા યુઝ થયા હોય એમાંથી એ લોકો
સમથિંગ લાઈક આવા સ્ટોન કદાચ મે બી પડ્યા પણ હોય,
પણ જો આ બધા લાકડા ઉપર મૂકેલા છે એટલે એ લોકો
યુઝ કરવાના હશે. આમાં કામ ક્રેન ને એવું છે એટલે આમાં કામ ચાલુ જ લાગે છે.
આ જો બિલ્ડ કરેલું છે.
આ પણ આ વચ્ચે બિલ્ડ કરે જ છે. હા,
Old temple of Athens.
Athens છે બ્યુટીફુલ. મોઢા બધા એના ખવાઈ ગયા છે, પણ આ કેસવાળી પરથી ખબર પડે આ સિંહ હશે કેમ.
પેલું પણ કેટલા જૂના હોય એટલે વરસાદ ને ગરમી ને ઠંડી ને
મ્યુઝિયમ અહીંયાનું
એક્રોપોલિસ મ્યુઝિયમ.
જવું છે,
પછી જાઓ, અત્યારે નહીં ટાઈમ રહે, પણ હવે થાક્યા છે.
કેમ કે હા પગ દુખે ને.
જો ઉપર બધા પબ્લિક હાલે છે ગ્લાસ ડોરમાં.
હા, ચાલવાનું ઘણું હોય છે. ટિકિટ તો 2 યુરો છે, પણ પગ તો આપણા ઘરના છે ને. ચલો આપણે જઈએ, બસમાં બેસીએ. પબ્લિક તો જો કેટલું છે, એટલે જવાની ઈચ્છા છે કે ગઈ છે તો જ એટલું પબ્લિક હોય ને એમ. કે ગઈ છે લખેલું શું છે?
Wheels of Muses names
કઈ નહીં, જે રીતના ટોળા ટોળા આવે છે ને,
જો 20 છે પેલા
હા એ રીતના કંઈક લાગે છે.
નામ.
હું કાચ ખુલ્લો હોત તો એકાદ ઓરેન્જ તોડત. એકદમ નજીક છે ઓરેન્જ.
Temple of Zeus
આ બીજું આપણું,
second best છે.
હા
હવે જોઈએ.
એવું છે એમ. ફટાફટ જોતા આવીએ.
આનું એન્ટ્રન્સ અત્યારે હવે નહીં એન્ટ્રી આપે ને આપણને? ઓફિસ બંધ થઈ ગઈ.
Temple of Zeus.
Temple of Zeus, okay. અત્યારે એન્ટ્રી તો બંધ છે અત્યારે, બહારથી દેખાય છે ફાઇન. આ પાર્લામેન્ટ છે ને એની, પણ અંદર તો કંઈ જવું છે નહીં, એટલે કે ઉતરવું છે નહીં. અહીંયા બધા ઉતરે તો છે લોકો. ઉતરવું છે?
પછીના સ્ટોપ.
ઓકે, એવું કરીએ, પછીના સ્ટોપ પર ઉતરીએ. અહીંયા બધા ફોટો પડાવવા માટે ઉભા રહ્યા લાગે છે.
ગાર્ડ ચેન્જ થાય.
આ થોડું લાગે સેન્ટ્રલ લંડન જેવું, કેમ?
બધે ઓલ્ડ હેરિટેજ બિલ્ડિંગ હોય ને.
બધા ઓલ્ડ બિલ્ડિંગ્સ બધા છે આ.
Μήπως ο καλός συνάδελφος Ανδρέας να φύγει με 1000 από την Παλιά Βουλή και να το περιμένω βασιλική.
આ કઈ લાગે છે આ લોકોનું, શું લાગે છે તમને?
હવે ઓલ્ડ બિલ્ડિંગ છે.
ફ્લેટ પણ છે અને
સ્વિસ એમ્બેસીનો ઇંગ્લેન્ડ ફ્લેગ છે કે?
આ પણ કંઈક લાગે છે.
આ ટ્રફાલ્ગર સ્ક્વેર કેવું છે?
એ ટાઈપનું છે કા? હા.
અહીંયા ઊભી રહી તો ઉતરીએ.
ના ના, કઈ ઉતરવું નથી, એમને બસમાંથી જોઈ લઈએ. મ્યુઝિયમ ને એ ટાઈપનું બધું લાગે છે.
મ્યુઝિયમ છે, હા.
જોવું છે મ્યુઝિયમ તમારે?
અત્યારે નહીં. કિલોમીટર પૂરા થઈ ગયા છે.
ઓલું ઉપર ચડીને આવ્યા ને એ બધું પૂરું થઈ ગયું. એમ જ અહીંયાથી જ જોઈ લઈએ.
National Library, 810.
લાઇબ્રેરી છે.
ઓકે, લાઇબ્રેરી છે ને. અહીંયા ઉતરવું હોય તો, પણ આપણે ઉતરવું નથી. તમારી ઈચ્છા હોય તો તમે ઉતરી જાઓ, પછી રિટર્નમાં મને જોઈન થઈ શકો તમે.
ના, જોડે જ રહીએ.
ત્યાં આપણે જઈ આવ્યા કે નહીં? પેલું છે ત્યાં.
હા, એ આપણે જે ઉપર ગયા હતા એ.
ઓ, પેલો ફ્લેગ ને હા દેખાય છે.
માર્કેટ છે.
ઓકે.
માર્કેટમાં આટો મારીએ.
આ માર્કેટમાં આટો મારીએ. આજે માર્કેટ બંધ છે, કાલથી બધું ખુલશે. એ લોકોની રજા હોય છે.
ફ્રૂટ એવું છે.
આ ફ્રૂટ ને એવું લઈએ. આ લોકોની છે ને ટ્રેડિશનલ માર્કેટ છે.
માર્કેટ છે.
ઓલ્ડ માર્કેટ, પણ આઈ બી કેરફુલ. ખબર, આપણે જોડે પેલું કપલ હતું, એને કીધું એનું
નહીં નહીં.
પર્સ જતું રહ્યું. પણ ગમે ત્યાંથી એમ કે અહીંયા થોડું કેરફુલ રહેવાનું એને એમ, ગમે ત્યાં ગયા પબ્લિક પ્લેસમાં પાછળના પોકેટમાં કંઈ નહીં મૂકવાનું, નહીં તો જતું રહે.
સોવેનિયર ને એવું બધું છે અહીંયા.
નાઈસ છે બધું કોસ્ટ્યુમ.
હાલો, ઠંડી છે તો ગ્રીસની કોફી ટ્રાય કરીએ.
વાંધો નહીં. ચલો, પીવાઈ ગઈ હોય તો. બેસવાનું સારું બનાવ્યું છે આ લોકોએ, સ્ટેપ વાઇઝ. આમ માર્કેટની બીજી ગલીમાં જઈ આવીએ. ફરીને આ સાઈડ જ નીકળ્યા. તમે જોડે છો તો ફટાફટ અમારી ગલી ફરાઈ ગઈ. એક સ્ટ્રીટમાં જઈને આવી ગયા ને પછી બીજી સ્ટ્રીટમાં જઈને, તો મને આની આ વસ્તુ 2 કલાક થાય.
કઈ જવો તમે બધી દુકાનમાં જઈને જોવો અને
દુકાનમાં જવા તો જોઈએ, પણ તમે કહો એન્ટ્રી ના લેવા દો. અહીં ટ્રેડિશનલ ચા છે, કઈ મોટી કેટલી છે ને.
ઓલાને બતાવું છે 299.
અહીંયા એક્ઝેક્ટ આ પાછળનો જ એરિયા છે, આપણે જઈને આવ્યા ને. અહીંયા જોઈએ તો અહીંયા પણ આ સ્ટ્રીટમાં જઈએ, આ સ્ટ્રીટમાં જઈએ. નાઈસ છે આ લોકોનું ટ્રેડિશનલ માર્કેટ. થિંક મને રાજેશે કોઈ શોપમાં એન્ટર નહીં થવા દે.
આમાંથી કંઈક જોઈએ. આ કેવું છે? એ થોડા તૂટી જશે કે મેટલનું લઈએ આપણે. આ ફ્રીજ ઉપરથી પડે ને તો તૂટી જાય છે. આ એકાદ તૂટી ગયું છે આપણું. એક બધું આ લોકો છે ફાઇન એમ. મને તો જોવાની જ મજા પડી જાય.
મજા આવે એવું છે.
આશાબેનને તો ગમે જાય એ બધી વસ્તુ, એ ટીકુને બેન. હવે તો આશાબેન જાતે બનાવવા માંડ્યા. શું છે આ?
યસ.
વાવ, સરસ છે.
પ્રાઇસ નથી લખી કે ગમે તો પૂછી.
નાની એમથી લઈએ કે બહુ મોટું નહીં લઈએ કે આપણી પાસે.
નહીં નહીં, આ ફ્રીજનું
ચલો, ટી શર્ટ લેવાનું મને.
માર્કેટ લેતી હોય, આ માર્કેટ લઈ લેજે આરો.
શોપ પણ મસ્ત છે. હા, અંદર તમે જવા દો તો.
હમ. ના ના,
આટલી તમે કોઈ શોપમાં અંદર નથી જવા દેતા, તો મને તો લઈ આવે શા માટે માર્કેટમાં?
હાલો, હું તો ખાલી એમને જોવા જ આવ્યો.
મારે જોવું જ, મારે તો લેવું હોય.
આ ઓલો,
આપણા ટ્રફલગર સ્ક્વેર જેવું છે કેવા?
હા, ઓલો ગણપતિના સ્ટેચ્યુ જેવું ન લાગે?
કયો?
ગણપતિના સ્ટેચ્યુ જેવું ઓલું.
પેલું ને? હા હા
આ સ્કૂલની ટ્રીપ લાગે છે.
હા, સ્કૂલ ટ્રીપ છે.
કંઈ નહીં, આજે ફરીને આવ્યા પછી પ્લાન હતો કે ફ્રેશ થઈને પછી ટેરેસ પર જઈશું પાછા નાઇટ વ્યૂ જોવા માટે, પણ થાક્યા હતા એટલે પછી કંઈ મૂડ ન થયું.
મને ખબર જ હતી, એક વખત બેડમાં પડ્યા પછી જઈએ જ નહીં.
તો કંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો ગમ્યો હોય તો like, share અને subscribe. Thank you for watching.
Watching, bye.
Bye.